Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
માણાવદર તાલુકાના મટીયાણા ગામે એક વર્ષ પહેલા ચોમાસામાં ભારે વરસાદથી પુલ ધોવાઈ જતા હજુ સુધી રિપેર ન થતા બસોથી વધુ ખેડૂત રસ્તામાં ફરજિયાત મોટરસાયકલ મૂકીને ચાલીને બીજી તરફ જવું પડે છે. માણાવદર તાલુકાના મટીયાણા ગામ પાસે ઓજત નદી પસાર થાય છે અને ગત ચોમાસામાં ભારે વરસાદ પડતા વિસ્તારનો કોઝવે પુલ ધોવાઈ ગયો હતો. બાદમાં રિપેર ન થતાં પોતાની વાડી વિસ્તારમાં જવા માટે ખેડૂતોને હાલાકીનો સામનો કરી રહ્યા છે. તાત્કાલિક ધોરણે આ રસ્તાનું રિપેરિંગ કરવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે. આ અંગે સિંચાઈ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર એમ જે વઘાસિયા સાથે વાત કરતા તેઓએ કહ્યું કે ગયા વર્ષે ભારે વરસાદ અને ઝાડી ઝાંખરાથી આ પુલનું ધોવાણ થયું હતું. બાજુમાં બાજુ પણ તળાવ હોય અને પાણી જેથી માટી કામ થઈ શકે તેમ ન હોય. ઉપરાંત બાજુના ખેડૂતની સંમતિથી રસ્તો આપેલ હતો, પરંતુ તાજેતરમાં રસ્તો બંધ થઈ છે, ત્યારે લાંબા ગાળાના આયોજન માટે અહીં પુલ બનાવવાની દરખાસ્ત પણ ઉચ્ચ કક્ષાએ મોકલેલ છે અને હાલ કામ ચલાઉ રસ્તા માટે થોડા સમયમાં માટી કામ કરી આપવામાં આવશે. Matrubhumi News સાથે બધું રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.